દેવગઢ બારિયા તાલુકાના હિંદોલિયા ગામે આગમાં મકાન બળીને ખાખ થતાં લાખો રૂપિયાનું નુકસાન, ચાર પરિવારના સત્તાવીસ સભ્યો ઉપર આભ ફાટ્યું. સોના ચાંદીના દાગીના રૂપિયા દોઢ લાખ સહિત આઠ પશુઓ આગની લપેટમાં ઓમાયા. આજે તારીખ નવ મે બે હજાર ચોવીસ ગુરુવારના રોજ સાંજે છ કલાકે મળતી માહિતી અનુસાર દેવગઢ બારિયા તાલુકાના હિંદોલા ગામે અચાનક એક જ પરિવારના લાંબા મકાનમાં આગ લાગતા આગમાં ભસ્મભૂતિ સમગ્ર મકાન ભસ્મભૂતિ થઈ ગયું હતું. સોના ચાંદીના દાગીના રોકડ રૂપિયા દોઢ લાખ સહિત આઠ પશુઓ જેઓ કે આગની લપેટમાં આવ્યા હતા. મકાનમાં રહેતા ચાર પરિવારના ઉપર આભ અને નીચે ધરતીની પરિસ્થિતિ મુકાઈ હતી. દેવગઢ બારિયા તાલુકાના હિંદોલિયા ગામે મોટા ફળિયામાં રહેતા શુકલ હીરા ભીલ, છત્રા હીરા ભીલ, નટુ મોહન ભીલ અને પ્રકાશ શુક્લ ભીલ એમ ચાર પરિવાર એક જ લાંબા મકાનમાં રહેતા ચાર સત્તાવીસ વ્યક્તિઓ રહેતા હતા. લાકડાના બનાવેલા પાક્કા મકાનમાં જે કહી શકાય કે ઓચિંતી આગ લાગી હતી. એક તરફ આગમાં લગ્નસરાની મોસમ હાલમાં લગ્નસરાની મોસમ ચાલી રહ્યો અને ઘરના તમામ પરિવારો જેઓ કે ઊંઘ માણી રહ્યા હતા, ત્યારે બીજી તરફ ઓચિંતી આગ લાગતા ઘરમાં ક્યાંક પડવાનો અવાજ આવતા ઘરના સભ્યો જાગીને જોતા ઘરે ઓચિંતી આગ લાગી હતી. આગના બનાવના અંગે દેવગઢ બારિયા પાલિકાની ફાયર ટીમને તરત જ જાણ કરાતા ફાયર ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને જે કાબુ મેળવે તે પહેલાં જ આખું મકાન આગમાં બળીને ભસ્મભૂત થઈ ગયું હતું. મકાનમાં ઘરવખરી અનાજ, વાસણો, કપડાં, ગોદડા, લગ્ન માટેના ખરીદી કરેલ સરસામાન અને સોના ચાંદીના દાગીના રોકડા રૂપિયા દોઢ લાખ સહિત આઠ જેટલા પશુઓ આગની લપેટમાં આવ્યા હતા. આઠ પાટ પાટલા પાડડાના બનાવેલા લાકડાના પાક્કા મકાનમાં આગ લાગ આગનું વિકરાળ સ્વરૂપ બનતા અંદાજે રૂપિયા પચીસ લાખનું નુકસાન થયું હોય તેવું પ્રાથમિક તબક્કે જાણવા મળે છે. દેવગઢ બારિયાની ફાયર ટીમે પાણીમારો ચલાવી આગ પર કાબૂ મેળવી લેતા નજીકમાં ઘરમાં આગ પ્રસરી જતા અટકી હતી. બીજા જીવિત પશુઓને તાત્કાલિક પશુ દવાખાના ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.